પહેલગામમાં આતંકી હુમલા બાદ વડોદરા પોલીસ એક્શનમાં આવી છે વડોદરા પોલીસે સતર્ક બનીને પેટ્રોલિંગ કામગીરી વધુ સઘન બનાવી છે શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા બાદ વડોદરા પોલીસ એક્શન મોડમાં આવી છે વડોદરા પોલીસે સતર્ક બનીને પેટ્રોલિંગ કામગીરી વધુ સઘન બનાવી છે શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે કેન્દ્ર સરકારના પાકિસ્તાન નાગરિકોને પરત જવા માટે આપેલ અલ્ટિમેટમ અંગે કમિશ્નર નિવેદન સામે આવ્યું છે હાલ શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓના ડેટા કલેક્ટ કરી રહી છે પોલીસ શહેરમાં આવેલ યાત્રીઓ અંગેની પણ માહિતી પોલીસ એકત્રિત કરી રહી છે શહેરના નાગરિકોને કમિશનર દ્વારા અપીલ કરાઈ છે સોશિયલ મીડિયામાં ફરતી અફવાઓ પર ધ્યાન ના આપવા વિનંતી કરી છે બાવીસ તારીખમાં બાવીસ તારીખે જમ્મુ કાશ્મીરમાં બનેલ બનાવના પરિપ્રેક્ષમાં આપણે શહેરના સુરક્ષા વ્યવસ્થાને પણ આપણે સદૃઢ બનાવી છે અને તમામ ડીસીપીઓ એસીપી ઇન્સ્પેક્ટરો અને કોન્સ્ટેબલ સુધી આખા કોન્ટેક અને સિક્યુરિટી થ્રેડ્સ અંગે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપણે અત્યારેથી જારી કરી છે આના ભાગરૂપે શહેરમાં દરેક કોમી દ્રષ્ટિએ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની હાજરી કેટલાક વિસ્તારોમાં આપણા ડોમિનેશન એક્સરસાઇઝ અને રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને અન્ય ભીડભાડવાળી જગ્યાએ આપણા એન્ટી સબડે ચેકિંગ અને પોલીસ પ્રેઝન્સ આ બધું આપણે વધારી સાથે સાથે આપણે જે કંઈ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની પ્રોટેસ્ટ કે ડેમોન્સ્ટ્રેશન વગેરે જે થઈ છે ગઈકાલે આના અનુસંધાને પણ આપણે સતર્ક રહેવા માટે સ્પષ્ટ સૂચના અપાઈ ગયું છે એટલે સમગ્ર શહેરમાં પોલીસ પ્રેઝન્સ વિઝિબિલિટી અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે આપણે સ્ટ્રોંગ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે અમલમાં મૂકી છે સાથે સાથે અગાઉ જે કઈ એન્ટી નેશનલ એક્ટિવિટી સાથે જોડાયેલા હતા કે આમ્સ વગેરે ગુનાઓમાં પણ આપણે જે અટક કરી છે એવા ઈસમોના પણ તો કરી રહ્યા છીએ જેથી કરીને આવા તત્વો શહેરમાં સક્રિય ના બને અને કોઈ અનિચ્છના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે શહેર પોલીસ સતર્ક છે